સોશિયલ મીડિયા હોય કે મીડિયા હોય, છેલ્લા ઘણા દિવસથી જેની સૌથી વધુ ચર્ચા છે તે ગણેશ ગોંડલ એટલે કે જ્યોતિરાદિત્યસિંહ જયરાજસિંહ જાડેજા આખરે સવાસો દિવસ બાદ જેલ મુક્ત થયા છે. ત્યારે તેમના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. સીધા તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે આપનું અને ગણેશસિંહ જાડેજા આખરે જેલ મુક્ત થયા છે, શું કહેશો?
મારું નામ અશ્વિન ઠુમર, ગોંડલ તાલુકા ભાજપ પ્રમુખ સૌ. ગણેશભાઈ જેલ મુક્ત થયા, પણ થોડી જ વારમાં આ એમના નિવાસસ્થાને આવી જાહે અને લોકો ખૂબ એની રાહ જોઈ રહ્યા છે, લોકો ભેગા થઈ રહ્યા છે, લોકો એકાબીજા મોઢા મીઠા કરાવે છે અને ગણેશભાઈની ખાસ કરીને ગ્રામ્યની અંદર એટલી આતુરતાથી રાહ જોવાય છે કે ગણેશભાઈ વગર ગોંડલ સૂનું હોય એવું લાગે કે ગણેશભાઈ છે એ નાના મોટા બધાયનો હોકારો છે અને ખાસ કરીને યંગ જનરેશન ગણેશભાઈને હાસુકલા ગણેશ માને છે, ભગવાન માને માને છે. જ્યારે જ્યારે ગણેશભાઈની જરૂર પડે ત્યારે ગણેશભાઈ દસ મિનિટમાં ગોંડલ તાલુકાનું કોઈ પણ ગામ હોય અહીંયા એમની ટીમ સાથે ગમે એવી મદદની જરૂર હોય મદદમાં પહોંચી ગયા હોય. પછી કોરોના કાળ હોય, પછી અતિવૃષ્ટિ હોય કે ટોકતે વાવાઝોડું હોય, આવા સમયે ગણેશભાઈએ નોખી નોખી ટીમ બનાવી ગામો ગામ જે લોકોને મદદ માટે મૂક્યા હોય એટલે લોકોને યાદ છે ને લોકોના દિલમાં છે. અને આજની તારીખમાં ગણેશભાઈ માટે ગામો ગામ એનું સન્માન થવાનું છે, એનું સ્વાગત થવાનું છે, એની તૈયારીઓ થઈ ગઈ છે ગોંડલ તાલુકાના ઓગણએંસી ઓગણએંસી ગામમાં. અને ગણેશભાઈની હરેક ઘરે કોઈ મોટા વડીલ હોય એને માનતાઓ કરી છે, માતાજીની છે, કોઈ હાલીને જવાની છે, કોઈ ઉઘાડા પગની છે, કોઈ એકટાણા રાખ્યા છે આ નવરાત્રિમાં કે ગણેશભાઈના માનના ખાતર ગણેશભાઈ એટલા લોકોના દિલમાં વહી ગયા છે ને ગામો ગામ, આ એક ગામ નહીં, તમે અત્યારે ગણેશભાઈના નિવાસસ્થાને છો પણ તમે અત્યારે ગ્રામ્યની અંદર જઈ અને લોકોને પૂછ્યો ને તો તમને કહે કે ગણેશભાઈ ખરેખર આ તાલુકાના માટે ભગવાન છે.
શું એવું કારણ શું છે આટલો બધો લોકોનો પ્રેમ છે, કે કારણ છે એનું પાછળનું?
ગણેશભાઈ જ્યારે પેટનો દીકરો કાયમ ન આવે ને ત્યારે આ જયરાજસિંહ પરિવાર છે ને તાલુકામાં કોઈ બી કાસ્ટ નથી પૂછી કે કોઈ જ્ઞાતિ નથી પૂછી, જે તે વખતે ગમે એ વ્યક્તિ હોય, ગમે એવી જરૂર હોય, એમની ટીમ સાથે હોય. અને અત્યારે એકસો વીસ દિવસ ત્યાં ગણેશભાઈ જેલમાં છે, તો અત્યારે ગીતાબા અને જયરાજ બાપુ આ બે એટલા એક્ટિવ છે, એને અમારે સંગઠનની ટીમને એટલી એક્ટિવ રાખી છે કે ભાઈ ગણેશ નથી તો લોકો હેરાન ન થાય, જ્યાં જરૂર પડે ત્યાં તમારે ગણેશ થઈને ઊભું રહેવાનું છે અને જેવી જરૂર પડે ત્યાં એના પરિવારે કોઈ દી ખર્ચાની વાત હોય, કોઈ પણ દવાખાનાની વાત હોય, કોઈ એવો અકસ્માત થયો હોય તો એનો પરિવાર હોસ્પિટલે દોડીને પૂગી જાય છે અને કોઈને કીધા વગર હોસ્પિટલના બિલ ચૂકવે છે. એવા આ હોસ્પિટલમાં આ ગોંડલ તાલુકામાં રેકર્ડ છે. બાકી લુખાવ પાંચ હોય, પચાસ હજારનું હોસ્પિટલનું બિલ થયું ને પાંચ હજાર દઈને પોસ્ટું મેકે ને એવા આ તાલુકામાં લુખાવ ગણાય છે. પણ આ પરિવારે છે ને મારા પિતા હસ્તક હોસ્પિટલોની અંદર એક એક દોઢ દોઢ લાખના બિલ ચૂકવા છે, કોઈ દી ક્યાંય પોસ્ટ નથી મૂકી. મકાન બનાવ્યા છે તાલુકાની અંદર ઘણી જગ્યાએ, એની પોસ્ટ અમારે ધારાસભ્ય ગીતાબા ના પાડે છે કે આપણે કોઈને મકાન બનાવી દઈ, એક તો ગરીબ હોય અને તમે એને પોસ્ટ મેકી અને બતાડશો તો એ દિલથી નહીં ગરીબ થઈ જાય, એટલે આવું નહીં કરવાનું. બાકી આ પરિવાર તમામ પ્રકારના કામ આ તાલુકાની અંદર કર્યા છે.
હમ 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 ખેડૂત જે ગોંડલ વિસ્તાર છે તે ખેડૂતોનો વિસ્તાર છે, ખેડૂતોના ક્યાં એવા કામ કર્યા છે ખેડૂતો યાદ કરે છે તમને?
ખેડૂના કામ એવા કર્યા છે કે આ માર્કેટિંગ યાર્ડ છે ને, ગોંડલ માર્કેટિંગ યાર્ડ, એ આ ખેડૂતોનું હૃદય છે, દિલ છે. આની માટે ખેડૂત જીવે છે. અને આ માર્કેટિંગની યાર્ડની અંદર ખેડૂતો માલ લઈને જ્યારે જ્યારે આવે ને તો એને અહીંયા પૂરો સંતોષ મળે કે એને ખાતરી છે કે અમારો માલ અહીંયા એક પણ દાણાની ચોરી નહીં થાય કે કોઈ પણ ભાવમાં પાંચ રૂપિયામાં વેપારી કોઈ મને છેતરશે નહીં. મને અહીંથી બિલ જે વેપારી ખેડૂતો અભણ હોય છે અને દુકાને જઈને પડીકું વારીને બિલ જે આપી દે ને, તો ખેડૂતને ખાતરી હોય કે આમાં કાંઈ ન થાય, હું જયરાજસિંહ બાપુના નેજા હેઠળ હાલતા ચાલતા યાર્ડની અંદર માલ વેચીને આવ્યો છું, એટલો ભરોસો હોય ઘરે જાય ને તોય. એટલે ખેડૂતો એને પ્રેમ કરે છે. અને ખેડૂતને પોતાને ખબર છે કે મારે ખેડૂત તરીકે કોઈ પણ મુશ્કેલી આવે તો કોઈ આગેવાનની નહીં જરૂર પડે, કોઈ કાર્યકરની જરૂર નહીં પડે. હું ડાયરેક્ટ જયરાજ બાપુના બંગલે જઈને ઊભો રહી અદોપ વારીને અને કહે કે મારે આ મુશ્કેલી છે, એટલે તરત ત્યાંથી બે ગાડીઓ નીકળશે અને જેવી જરૂર હશે એવી તમામ પ્રકારની મદદ કરશે. આના માટે ખેડૂતો એની સાથે છે.
જે રીતે લોકો જણાવી રહ્યા છે કે ધાક નહીં પરંતુ તેમનું કામ બોલી રહ્યું છે. આપણી સાથે જિલ્લા ભાજપના પ્રમુખ અને ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા જોડાયા છે. અલ્પેશભાઈ, શું કહેશો, હકીકતમાં પ્રેમ છે લોકોનો કે ધાક છે?
ધાક હોય ને તો એ એકાદી ટર્મ હાલે.
હમ
અહીંયા ત્રીસ વર્ષ હમણાં જયરાજભાઈને પૂરા થાય, એટલે આપણી એક કહેવત છે કે બાંધ્યા કણબીએ ગામ ન હોય. એટલે અહીંયા જયરાજસિંહનો પ્રેમ છે.
હમ
અહીંયા ક્યાંય દાદાગીરી છે જ નહીં. બહારના લોકોને એમ હાલે છે કે દબંગગીરી હાલે છે, દબેલા એ દબંગગીરી અમને ગમે છે ગોંડલને.
હમ
અને ગોંડલને એટલે દબંગગીરી કરે છે કે જ્યારે ગોંડલમાં કોઈ લુખો આવે તો એ દબંગગીરી કરે છે અને એ ગોંડલની લોકોને ગમે છે.
કેવી દબંગગીરી, એક બે એક્ઝામ્પલ.
ગોંડલની અંદર કોઈ બહારનો લુખો જમીન પડાવવા આવ્યો હોય, આવી અત્યારે ગેંગો સક્રિય હોય કે અભણ માણસ હોય, ભોળા માણસ હોય, એને ભોળવી અને જમીન પોતાના નામે કરાવી લે, તો ત્યાં સો ટકા ગણેશભાઈ દબંગગીરી કરી છે.
હમ
હું તમને એક દાખલો આપું કે મારે મોવિયાની ભાલાડા પરિવારની દસ વીઘા જમીન રાજકોટની એક લુખી ગેંગે ખાલી ચાર લાખ રૂપિયામાં પડાવી લીધી, દસ્તાવેજ કરાવી લીધો.
હમ
મને કાંઈ ખબર નહોતી પડતી, કબજો લીધો ત્યારે ખબર પડી. અને ત્યારે ગણેશભાઈએ એ ટીમને રાજ ગોંડલ બોલાવી, એને યોગ્ય ટ્રીટમેન્ટ આપી અને દબંગગીરી કરી. અને એ દબંગગીરી ગોંડલના લોકોને ખૂબ જ ગમે છે. અને એટલે જ આવડા પચીસ વર્ષના છોકરા હાટું આવવું હોય ને, બાકી તું કાંઈ આખા ગુજરાતમાં કોઈ જેલમાં નહીં જતું હોય, કોઈ વાટે નથી જતું, ઘરના ના પાડે છે કે ભલે આવશે નિરાંતે.
હમ
એની જગ્યાએ આ આખું ગોંડલ જેની વાટ જોવે, તમે ભલામણા વિચાર તો કરો કે આવું તમે કોઈએ જિંદગીમાં જોયું ન હોય કે પચીસ વર્ષના યુવાન માટે ગોંડલના એંસી ગામ બંધ રહીએ, ગોંડલનું શેર બંધ રહીએ. એટલે આ ગોંડલમાં સો રૂપિયા કામીન હાંજે જેનો સુલો જગે એમ હોય ને, એણે કીધું કે અમારે અમારો ધંધો બંધ રાખવાનો છે, અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો છે.
હમ
આવી લાગણી, આવા દિલ એમનેમ જીતાતા નથી, એના માટે એવું જીવવું પડે છે. અને ગોંડલ માટે ગણેશભાઈ આવું જીવે છે ને, એના માટે પચીસ વર્ષના યુવાનની લોકોને આટલી વાટ છે અને પચીસ વર્ષના યુવાન માટે લોકોને અપેક્ષા છે.
હમ
નકર એ ઉંમર તો કેવી છે, ઘરે ફરિયાદ આવવાની ઉંમર છે.
હમ
લોકોના પ્રેમની ઉંમર નથી, પણ એની ફરિયાદ આવતી હોય કે આમ કરે છે ને તેમ કરે છે. એની જગ્યાએ ગોંડલનો પંદર વર્ષનો યુવાન હોય તોય ભલે ને પંચ્યાસી વર્ષનો વડીલ હોય તોય ભલે, એના મોઢામાંથી એક જ શબ્દ હોય કે ગણેશ અમારો છે. અને ગણેશભાઈ એક જ વાત માને કે ગોંડલ મારું છે. અને એને હિસાબે આ તાલુકામાં જ્ઞાતિવાદ, જાતિવાદ, કુટુંબવાદ, સગાવાદ આ પૂરું થઈ ગયું છે.
હમ
અને આટલા બધા લોકો અમે એના વખાણ કરીશ, નકર અમારે શું કાંઈ ભાઈ રોટલો આવે છે ત્યાંથી, અમે હું કોઈના કાંઈ વખાણ કરવાવાળા છે?
હમ
પણ જે રીતે કામ કરે છે એની સાચી વાત ન કરીને તો ઈશ્વરના ગુનેગાર બની ભાઈ.
હમ
એટલે અમે જે કાંઈ વાત કરી છે ને એ એની લાગણીમાં વાત કરી છે, એના પ્રેમમાં વાત કરી છે. અને ગોંડલમાં ગુંડાગર્દી, લુખાગર્દી નથી. એને હિસાબે સૌરાષ્ટ્રનું એકમાત્ર ગોંડલ એવું છે કે જ્યાં ગુંદાળા રોડ ઉપર ગોંડલ જેવા સેન્ટરમાં સવા છ કરોડ રૂપિયાનો વીઘો જમીન વેચાણી.
હમ
અને એનાથી ઉપર બે મહિના પહેલાં ગુંદાળા રોડ ઉપર છ કરોડ અને પંચ્યાસી લાખ રૂપિયાની વાર જમીન વેચાણી. એ જી ભાઈ પ્લોટિંગ કરવા જાય ને એને સાઠ હજાર રૂપિયામાં તો ઘરમાં પડી છે.
હમ
તો નાનું સેન્ટર જેને કહેવાય એવા સેન્ટરમાં આવા ભાવ હોય એના મૂળમાં એ છે કે અહીંયા શાંતિ, સુરક્ષા અને સલામતી છે. રાજકોટનો ગમે એવા ઉદ્યોગપતિ હોય, વેપારી હોય ને, એ એક જ જગ્યાએ બિઝનેસ કરવા આવે ગોંડલ. શું કામે? કે અહીંયા શાંતિ અને સલામતી છે.
હમ
પોતાનો લાખો કરોડો રૂપિયાનું રોકાણ કરેલી ફેક્ટરી છે, ત્યાં શાંતિથી બિઝનેસ કરી શકે અને અહીંયા કાંઈ અગવડતા પડતી નથી. અને એને હિસાબે લોકો મકાન બનાવવું હોય, દુકાન લેવી હોય, વેપાર બિઝનેસ કરવો હોય તો ગોંડલને પસંદ કરે છે. તમે સૌરાષ્ટ્ર ગુજરાતના ગમે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં જાઓ, પચાસ લાખ રૂપિયા ઉપર દુકાનના ભાવ ન હોય, એની જગ્યાએ ગોંડલમાં હવા કરોડ રૂપિયાની દુકાનો વેચાય છે.
હમ હમ
નકર ગોંડલ ક્યાં એવું મોટું સેન્ટર છે? પણ અહીંયા સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોનો ભરોસો છે કે પોતાની મહા મહેનતે પકાવેલો માલ જો સારા ભાવથી વેચવો હોય ને તો એને ગોંડલ આવવું પડે.
હમ
અને સમગ્ર ભારતમાંથી જે વેપારીઓ આવે છે એને એ ભરોસો છે કે હું અહીંયા એક મહિનો રોકાય, પોતા રૂપિયા લઈને આવે, બિઝનેસ કરવા આવે, અહીંયા રોકાય અને વેપાર કરીશ, અહીંયા કાંઈ અગવડતા નથી, અહીંયા શાંતિ અને સલામતી છે. એટલે આવો એક સંગમ છે.
હમ
આમ તો હું તમને કહું ને, ગોંડલ અત્યારે અમારું તીર્થ બની ગયું છે. તીર્થધામ જેવી ભૂમિ છે, સાધુ સંતોની ભૂમિ છે.
એના માટે અહીંયા જ્ઞાતિવાદ, જાતિવાદ નથી. અને હું આજે પણ ભગવાનને પ્રાર્થના કરું કે અમારા ગોંડલમાં ક્યારેય કુટુંબવાદ, જ્ઞાતિવાદ, જાતિવાદ ન આવે. અમે ગોંડલના બધા, અમે ગોંડલના એવી રીતે રહી શકીએ એવી જ અમારી અપેક્ષા છે.
અલ્પેશભાઈ, સ્થાનિક લોકો છે તે એમ કહી રહ્યા છે ગણેશ ગોંડલ છે તે આવી રહ્યા છે અને અનેક વખત ભૂતકાળમાં આપણે વાત થઈ છે, તમે એમને ભાઈ કહો છો, નાના ભાઈ કહો છો, તો આજે તમારા ભાઈ આવી રહ્યા છે, કેટલી ખુશી?
ખુશી તો હોય જ ને. રાજકારણમાં અમે અહીંયા જેટલી અમારી ટીમ છે ને, હું તમને એક વાત કરું તમને અચરજ થાય કે ઘણા લોકોએ, પત્રકાર મિત્રોએ ગીતાબાને પૂછ્યું હતું કે તમારો દીકરો જેલમાં છે, તમને દુઃખ નથી? ત્યારે ગીતાબાઈ જવાબ આપ્યો હતો કે મારે ગણેશ એક દીકરો નથી, અહીંયા જેટલા કાર્યકર્તા યુવાન છે ને એ બધા મારા દીકરા છે.
હમ
અને કાલ જયરાજભાઈને કોઈએ પૂછ્યું હતું કે જયરાજભાઈ તમારો દીકરો આવે છે, તમને ખુશી નથી? એ કે એમાં ખુશી ક્યાં હોય, ગણેશ એક હતો, એટલા બધા દીકરા તમારે ભેગા હતા ને.
હમ
એમ અમે બધાય રાજકીય રીતે જોડાયેલા નથી જયરાજભાઈના પરિવાર રીતે, અમે બધા એના પરિવારનો હિસ્સો છે અને પરિવારનો હિસ્સો છે. અને ગણેશભાઈ અમારો નાનો ભાઈ કહીએ છીએ, એ એટલા માટે અમે કહીએ છીએ કે અમે એના પરિવારનો હિસ્સો છે. તો જ્યારે કોઈ મોટા ભાઈને એનો નાનો ભાઈ એકસો વીસ દિવસ પછી ઘરે આવતો હોય તો એને સ્વાભાવિક છે અનહદ આનંદ હોય. અને એના માટે કાલના અમે બધાય અમારી ટીમ હાથ દીકરી ઉપર દીકરાનો જન્મ થયો ને એવા રાજી છે કે અમારો ગણેશભાઈ આવે છે, એટલા માટે ખુશીનો માહોલ છે.
હમ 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 જે રીતે વાત કરી છે ભાઈ, બીજા કેટલાક છે વેપારીઓ પણ આપની સાથે છે, શું કહેશો તમે ગણેશસિંહ જાડેજા આવી રહ્યા છે ત્યારે?
ગણેશભાઈ જ્યારે અહીંયા પાછા અત્યારે આવે છે જેલમાંથી છૂટીને, તો અત્યારે અમારે માર્કેટ યાર્ડમાં ખાસ કરીને વેપારીઓની વાત કરું તો એક ખૂબ જ ખુશીનો માહોલ છે કે કાંઈ પણ પ્રશ્ન બનતા હોય, આ છે તે છે. ગણેશભાઈએ તમે જેમ એમ કીધું કે હમણાં કે દબંગગીરીની વાત કરી, તો જ્યારે યાર્ડમાં પણ જ્યારે અમારે પુષ્કળ આવકની માલ થતી હોય ત્યારે ખેડૂતો બધા લાઇનમાં ઊભા હોય, આપ પણ જોવો છો પોતાના વાહન લઈને કોઈ લુખા તત્વો જ્યારે કોઈ આ એવું કંઈ આડું પોતાનું વાહન નાખે અને ખેડૂતોને હેરાનગતિની વાત આવે ત્યારે માત્ર ગણેશભાઈ અથવા જયરાજભાઈ અમારા એક ફોનથી છેટા હોય, એ આવે સીધા અને એનો યોગ્ય ન્યાય ટ્રીટમેન્ટ કરે, ખેડૂતોને સંપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણ મળે.
હમ બિલકુલ.
એવું પણ અહીંયા અમારે યાર્ડમાં જો ગણેશભાઈ અહીંયા હાજર હોય તો અમે એક તમે વાત કરો ને કે આપણે જેમ આપણે સરહદ ઉપર સૈનિકો આપણા દેશની રક્ષા કરે છે ને, આપણે શાંતિથી રહી શકીએ છીએ, આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ, એવી રીતે જો ગણેશભાઈ અહીંયા હાજર હોય તો અમને એટલી શાંતિ હોય કે માત્ર એક ફોનથી દૂર હોય.
હમ હમ
કાંઈ પણ અમારા સારા નરસા પ્રસંગો હોય, જેમ અમારે આપણે ચેરમેન સાહેબે વાત કરી કે અમારે અહીંયા જાડેજા પરિવાર હારે માત્ર કોઈ રાજનૈતિક સંબંધ હવે છે જ નહીં, હવે અમે બધા એકાબીજા પરિવારના ભાવનાથી રહીએ છીએ કે ગણેશભાઈ અમારો ભાઈ છે, તો જ્યારે ભાઈ આવી રીતે છૂટતો હોય તો એક અનહદ આનંદની લાગણી તો હોય જ.
હમ
અને હવે જ્યારે પાછા આવશે ત્યારે જે એના સ્વભાવ મુજબ સત્કર્મો કર્યા છે, આ એનું જ વાતાવરણ બન્યું. તો આપને ખબર છે કે જે ગોંડલે સ્વયંભૂ બંધ પાડ્યો હતો, ખાલી શહેર નહીં પણ એંસી એંસી ગામડાના નાનામાં નાના વેપારીએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખ્યો હતો અને એ સ્વયંભૂ એમાં જોડાણ હતા.
બિલકુલ.
કોઈની જાહેરાત નહોતી કે બંધ રાખો.
હમ
એક સ્વયંભૂ જ્યારે આખો લોકજુવાળ પેદા થયો હોય અને માત્ર બહુ નાની ઉંમર કે પચીસ વર્ષના ઉંમરના યુવાન માટે, તો આપ પણ વિચારી શકો છો કે એને કેટલા સત્કાર્યો કરી રહી છે કે આખો તાલુકાના તમામ જ્ઞાતિ જાતિના માણસો આજે એના એને આવવાની કાગા ડોળે રાહ જોઈ રહ્યા છે. એટલે ટૂંક સમયમાં હવે જ્યારે આવશે ત્યારે પાછું જ્યારે આપણે માતાજીના નવા નવલા નોરતા ચાલે છે, પણ અત્યારથી અમારા માટે તો વાતાવરણ દિવાળી જેવું બની ગયું.
હમ હમ પેલું પદ જે છે ગણેશસિંહ જાડેજાનું છે તે નાગરિક બેંકના વાઇસ ચેરમેન તરીકે મળ્યું છે. બીજું પદ તમને શું લાગી રહ્યું છે? તમે કઈ રીતે જોઈ રહ્યા છો બીજા પદમાં?
નાગરિક બેંકના જે ચેરમેન બન્યા એ પદ મળ્યું એટલે એ તો અમારે આપણે સ્થાનિક મતદાતાઓએ બેંકના સભાસદોએ આપ્યું છે અને એવું આપ્યું છે કે જે વિરોધીઓ હતા એને એના સ્થાનની ખબર પડી ગઈ છે.
હમ હમ
અને આવતા સમયમાં પણ અમારો ગોંડલ તાલુકાનો કોઈ પણ વ્યક્તિને તમે જઈને પૂછો તો લોકશાહી ઢબે જ્યારે રાજકારણની વાત આવે ત્યારે નેતા ચૂંટવાની સ્વતંત્રતા અમને હોય બધાયને, તો અમારો નેતા પદ ગણેશભાઈને ઊંચામાં ઊંચું જે મળતું હોય એ પાર્ટીની ગાઈડલાઈન મુજબ બધી વાતો હોય, પણ જે પદ મળતું હોય છે એમાં તમામ તાલુકાના તમામ મતદાતાઓનો એક જ અવાજ હશે, અમારો ગણેશભાઈ.
હમ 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 બીજા કેટલાક લોકો છે. શું કહેશો કાકા, ક્યાંથી આવો છો તમે? શું કહેશો, ગણેશસિંહ જાડેજા છે તે આજે આવી રહ્યા છે, એકસો વીસ દિવસ બાદ આજે આવી રહ્યા છે.
આખા ગોંડલ તાલુકામાં અને તમામ ગોંડલ તાલુકાના યુવાનોમાં બહુ જ ખુશીનો માહોલ છે. ખાસ કરીને ગોંડલ તાલુકાના જેટલા ગામો છે એને એક પણ ગામ એવું નહીં, શહેરનો કોઈ એવો વિસ્તાર નહીં હોય જ્યાં ગણેશભાઈએ વિકાસના કામોના ખાતમુહૂર્ત નહીં કર્યા હોય અને લોકાર્પણ નહીં કર્યા હોય. ગોંડલ તાલુકાના તમામ ગામોમાં ગણેશભાઈ લગભગ કોઈ એવું ગામ બાકી નથી, કોઈ એવી શેરી બાકી નહીં જઈને ગણેશભાઈએ વિકાસના કામોની સમીક્ષા ન કરી, ખાતમુહૂર્ત ન હોય, લોકાર્પણ ન કર્યા હોય. ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, આ સાચા અર્થમાં કોઈ સાર્થક કર્યું હોય તો અમારા ગણેશભાઈએ કર્યું છે. અને અમારી એવી પાર્ટી સાથે માગણી છે કે આવનારા સમયમાં ગણેશભાઈને ધારાસભ્ય તરીકે ઉમેદવાર જાહેર કરે એવી અમારી દિલની લાગણી છે અને માગણી છે.
હમ હમ લોકો છે જે રીતે ભવિષ્યના ધારાસભ્ય તરીકે જોઈ રહ્યા છે. આપની સાથે રાજુભાઈ છે. રાજુભાઈ, શું કહેશો, તમે પણ અત્યારે આવી પહોંચ્યા છો કાર્યાલય ખાતે અત્યારે?
ખરેખર તો ગણેશભાઈ અમારો નાનો ભાઈ છે અને જેલમાંથી બહાર આવતો હોય તો ખુશીનો માહોલ હોય. હું એક નહીં પણ સમસ્ત ગોંડલ તાલુકાના લોકો, શહેરના લોકો બધાય કાગડોળે ગણેશભાઈની રાહ જોઈ રહ્યા છે અને ભવિષ્ય અમારો ખૂબ મોટો નેતા બને ગણેશભાઈ, આવી બધાની અપેક્ષા છે.
હમ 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 તો આ હતા ગોંડલના લોકો છે, સ્થાનિક વિસ્તારના લોકો છે, કેટલાક ગામડામાંથી આવી રહ્યા છે પરંતુ કેટલાક લોકો શહેરમાંથી આવ્યા છે અને એમ કહી રહ્યા છે કે ભાઈ ગણેશસિંહ જાડેજા છે તેમનું કામ છે તે બોલી રહ્યું છે અને તેના કારણે જ એટલો બધો લોકોનો પ્રેમ છે તે હાલ મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.